હેલો ફ્રેન્ડ્સ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો આજે બે ત્રણ દિવસ પછી આપણે પાછા મળીએ છીએ અને આજે રવિવાર છે એટલે કે એક સન્ડે સ્પેશિયલ છોકરા કે મમ્મી કંઈક બનાવો, નવું બનાવો. તો આજે આપણે મેથીના ગોટા અને ખજૂર આમલીની ચટણી બનાવીશું. તો પહેલાં હું તમારી સામે ખજૂર આમલીની ચટણીની રેસીપી શેર કરીશ. ચાલો તો આપણે તેના માટેની તૈયારી શરૂ કરી દઈએ. જો અહીંયા તપેલીમાં મેં આ ત્રણ ગ્લાસ પાણી લીધું છે અને આ ખજૂર ઠળિયા કાઢી અને આંબલી. પહેલાં આપણે પાણી ગરમ કરી લઈએ અને ખજૂર અને આંબલીને ઉકળવા દઈએ. જો આપણા ખજૂર અને આંબલી છે તે સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આ મિશ્રણ છે તેને ઠંડુ થવા દઈએ. ગોટામાં નાખવા માટેનો આપણે પહેલાં મસાલો જે સૂકો હોય છે તે તૈયાર કરી લઈએ. અહીંયા જો મેં બે ચમચી જેટલા સૂકા ધાણા લીધા છે. આ છે એક ચમચી જેટલા મરી તીખા, એક ચમચી અજમો. અને આપણે અધકચરો વાટવાનો છે. જો આ રીતનો અધકચરો વાટી લેવાનો બધુંય, લીલા સૂકા ધાણા, મરી અને અજમો. ચણાના લોટને પહેલાં આપણે તેને ચાળી લઈએ અને આપણે આ લોટમાં એક પણ ગાંઠો ના રહે. જો અહીંયા મેં ચણાના લોટને વ્યવસ્થિત રીતે ચાળી લીધો છે. હવે આપણે ખીરું બનાવીએ. હવે આપણે આ સ્ટ્રેનરની મદદથી આપણે જે આ ખજૂરની આંબલી છે તેને આપણે ગાળી લઈએ એટલે જેટલા પણ ગાંઠા હોય તે બધા નીકળી જાય. જો આ ખજૂર આંબલીને આપણે બાફી લીધી તે એનું આ મિશ્રણ તૈયાર છે. ચટણી એકદમ ઘાટી છે આપણી આ, અને અમને જે આમ ભજીયામાં આવે ને એ રીતની ચટણી ભાવે છે એટલે અમે આ ઘાટી રાખીએ છીએ. આછી ભાવે તો આપણે પાણી નાખી અને ગરમ કરી લેવાનું. અહીંયા નમક નમક સ્વાદ અનુસાર, લાલ મરચું, સેજ ગરમ મસાલો અને લીલા ધાણા. ત્યારબાદ આ દાડમના દાણા છે તે એડ કરી દઉં
ધાણા જીરું એક ચમચી મોટી.
અને એક ચમચી ભરી અને ધાણા જીરું બધું નાખી અને મિક્સ કરી દેવાનું. ચાલો તો આપણે આ ચટણી તૈયાર છે. હવે આપણે ભજીયા બનાવી નાખીએ. જો ચણા લોટ આપણે ચાળી અને મેં કાથરોટમાં લઈ લીધો છે. ત્યારબાદ આપણે આ મેથી અને આ ધાણા, મેથી પણ મેં ધોઈ અને સમારી લીધી હતી. ત્યારબાદ આ લીલું લસણ, ત્યારબાદ આપણે આ મરચાં, સૂકા ધાણા, એને જે અધકચરા વાટ્યા હતા મરી અને અજમો તે એડ કરી દઈએ અને આદું તે ખમણીને એડ કરી દઉં.
બેકિંગ સોડા છે તેમાં એડ કરી દઈએ. એક લીંબુનો રસ બધું નાખીને મિક્સ કરી દઉં. એ નહીં, બે ચમચી ગરમ તેલ. જો આપણું બેટર તૈયાર છે, આ રીતનું ભજીયા પડે એવું તેલ આપણું થઈ ગયું છે. હવે મેથીના ગોટા આપણે પાડી લઈએ. જો સરસ ગોટા અંદરથી એકદમ પોચા અને મસ્ત બન્યા છે. તમે પણ આ રીતના આ રેસીપી ટ્રાય કરજો, કોમેન્ટ કરજો અને અમને સબસ્ક્રાઈબ કરજો.